Bhanu દાદાના રામ રામ. મિત્રો, મીરાબાઈની જેમ એક બીજા ભક્ત કવિયત્રી થઈ ગયા ગંગા સતી. ગંગા સતી ભક્તિમાં લીન તો હતા, પણ એણે ભજન પણ લખતા. એણે બાવન ભજન લખ્યા. બાવન ને બાવન ભજનમાં પ્રેમ લક્ષણા ભક્તિની વાતો કરવામાં આવી છે, સમાજને બોધ આપવામાં આવ્યો છે. અને આ બાવન ભજન એણે એની શિષ્યા પાનબાઈને સંભળાવેલા. હવે ઘણા એમ કહે છે કે એ એની પુત્રવધુ હતી ને કોઈ કે પાડોશણ હતી ને કોઈ કે શિષ્યા હતી પાનબાઈ. જે હોય તે, પણ દરેક ભજનમાં પાનબાઈનું નામ તો આવે જ. ગંગા સતી બોલે અને પાનબાઈ સાંભળે. હવે એના બાવન ભજનમાંથી એક ભજન જો લોક કલાકારોને ટેરવે જીભને અને સાંભળનારાઓને જો યાદ રહી ગયું હોય તો એ ભજન છે, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાય. વીજળીનો ચમકારો આપણને ખબર છે, સેકન્ડ દોઢ સેકન્ડ છે, એમાં મોતીડા પરોવવાની વાત કરી છે, પછી નકર અંધારા થઈ જાય. મિત્રો, વીજળીના ચમકારામાં એટલી વારમાં મોતી પરોવાય નહીં, પણ આ એક પ્રતીક આપ્યું છે. ઘણીવાર આપણા મનમાં વીજળી જેવો ચમકારો થાય સદવિચારનો, તો તરત જ એને મનની તિજોરીમાં પેક કરી દેવો. તાત્કાલિક અમલ થાય એમ હોય તો એમ કરવું, નહીંતર તાત્કાલિક અમલ ન થાય તો એને મનમાં હાંઘરી લેવો અને પછી એનો અમલ કરવો. એને વીજળીનો ચમકારો કહેવાય. એક સરસ મજાનું દ્રષ્ટાંત છે પાંડવો કૌરવોના વખતનું. એકાએક આઠ દિવસના વરસાદની હેલી થઈ. સાત દિવસ સુધી વરસાદ અટકે નહીં એને હેલી કહેવાય. નોન સ્ટોપ, એક મિનિટ પણ રોકાય નહીં. જંગલમાં ઋષિમુનિઓ હવન કરતા, એ હવન બંધ થઈ ગયા એટલા માટે કે એની પાસે હવન માટેના લાકડા નહોતા. એટલે ઋષિમુનિઓને એમ થયું કે હવન ન થાય તો તો આપણે જમીએ નહીં, આપણો દિવસ બેકાર જાય. એણે વિચાર કર્યો કે આપણે રાજા પાસે જાય. એટલે પહેલાં એ દુર્યોધન પાસે ગયા અને દુર્યોધનને કીધું કે રાજા સાહેબ, અમારે એક મુશ્કેલી છે.
તો દુર્યોધન કે બોલો, જે કંઈ હોય તે તમારે ઋષિમુનિઓને મદદ કરવી અમારી ફરજમાં આવે. તો કે અમે હવન કરીએ છીએ પણ આ સાત દિવસથી વરસાદ બંધ થતો નથી, એટલે લાકડા ખલાસ થઈ ગયા છે, ભીના થઈ ગયા કે હરગતા નથી, એટલે અમે હવનમાં આહુતિ આપતા આપી શકતા નથી. દુર્યોધન કે ઓહો, સોના મોરો જોતી હોય તો લઈ જાઓ, પણ લાકડા તો તમારી જેમ અમારા બધા પલળી ગયા. ઋષિમુનિઓ નિરાશ તો થયા, પણ પછી એને એમ થયું કે આપણે યુધિષ્ઠિર પાસે જાય, પાંડવો પાસે. બધા ઋષિઓ ત્યાં ગયા, યુધિષ્ઠિરના પગે લાગ્યા. યુધિષ્ઠિરે પગે લાગવા ન દીધા, પણ ઉલટાના પગે લાગી અને આશીર્વાદ માગ્યા. બોલો મહાત્માઓ, કંઈ કામકાજ અમારા જેવું હોય તો. તો ઋષિમુનિઓ કે આમ છે, અમારે સાત દિવસથી વરસાદ ચાલુ છે ને લાકડા બધા પલળી ગયા છે, અમે હવન કરી શકતા નથી અને આહુતિ આપી શકતા નથી, અમને થોડીક લાકડાની મદદ કરો. યુધિષ્ઠિરે એક સેકન્ડ વિચાર કરીને એના માણસોને બોલાવ્યા. એ કે આપણી ઘોડામાં ઘોડા કેટલા છે? તો કે આટલા. તો કે એને થોડીક વાર માટે છૂટા કરી દો, બીજી જગ્યાએ એને રખાય એમ હોય તો રાખો, બાકીના ભલે પલળતા. અને ઘોડાના ઉપરના છાપરામાં જેટલા લાકડા છે એ બધા લાકડા કાઢી અને આ મુનિઓને આપી દો. માણસોએ તાત્કાલિક એવું કર્યું. ઋષિમુનિના આશ્રમોમાં લાકડા પહોંચી ગયા ચાલુ વરસાદે. ઋષિમુનિઓ ખુશ થયા. પછી કૌરવોને ખબર પડી કે ઋષિમુનિઓ તો પાંડવો પાસે ગયા હતા અને એને તો ઘોડાના લાકડા આપી દીધા. એટલે દુર્યોધન એટલું બોલ્યો કે ઘોડા તો અમારી પાસે હતી, પણ અમને ઓહાણ ન આવ્યું. મિત્રો, આ એક સેકન્ડમાં ઓહાણ આવવું એને વીજળીનો ચમકારો થાય અને એ વીજળીનો ચમકારો કહેવાય. અને એ ઓહાણ આવ્યા પછી લાકડા આપી દેવાય, એ મોતીડું પરોવી ગયું કહેવાય. એટલે આ બરાબર યાદ રાખજો, વીજળીને પછી મોકો નહીં મળે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીંતર અચાનક અંધારા થશે. રામે રામ.